ગાય જવા ચા નાસ્તો થઈ ગયો છે, તો મેથીના પરાઠા બનાવ્યા છે, ચા અને દૂધ. તો હવે અમે નાસ્તો કરી લઈએ. તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ ફટાફટ. મેથીના થેપલા, મેથીના થેપલા કહીએ તો, પરાઠા કહીએ તો. તો અમે ચા નાસ્તો કરી લઈએ. ચા બી ગરમમાં ગરમ, પરાઠા બી ગરમમાં ગરમ. આ જાઓ, તમારે ખાવું હોય તો, નાસ્તો કરવો હોય તો. તો અમે નાસ્તો કરી લઈએ. ડામોર સાહેબે નોકરીથી આવી ગયા છે, એ બી ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો અમે હવે ચા નાસ્તો કરી લઈએ. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો? તો અમે બી મજામાં છો. જય જોહાર. મારું બધું કામ પતી ગયું છે, ચા નાસ્તો થઈ ગયું છે. સવારમાં મેથીના થેપલા બનાવ્યા હતા, ચા બનાવી હતી. તો આર્યને ક્લાસીસમાં જતો રહ્યો. આજે છે રવિવાર, એનો ટેસ્ટ હતો એટલે. તો ડામોર સાહેબે ચા નાસ્તો કરી લીધો. તો સુરભીને એમાં ચા નાસ્તો કરી શાંતિથી જોવે છે. આજે રવિવાર છે એટલે મોબાઈલ. મારા બહુ હોઠ ફાટી ગયા છે, શિયાળો આવી ગયો એટલે. તો ગાઈઝ, મારો બ્લોગ તમે જોતા હો તો લાઈક, કોમેન્ટ, શેર કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જોવાના ભૂલતા નહીં, ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો મારું બધું કામ હવે પતી ગયું છે. હવે બનાવવાનું છે જમવા. જમવામાં શું બનાવવું હજી કંઈ નક્કી થયું નહીં, તો હવે કંઈક બનાવી દો. સવારમાં તો મેથીના થેપલા બનાવ્યા હતા. હવે શિયાળો છે એટલે રોજે મેથીના થેપલા બે તો ત્રણ દિવસ પછી રોજે બનશે. ગાઈઝ, મારું જમવા બની ગયું છે. દહીં ભિખારી બનાવ્યું છે, રીંગણનું શાક બનાવ્યું છે. તો થેપલા હતા, તો છોકરો કહે છે કે મમ્મી દહીં ભિખારી બનાવી દે, સુરભી કહેતી હતી. તો લોટ બંધે બાંધેલો પડ્યો હતો એટલે પછી મેથીના થેપલા બી બનાવી દીધા અને રોટલી બી બનાવી દીધી. તો અમારા સુરભી બેને જમવા બેસી ગયા છે, આર્યનભાઈએ જમવા બેસી ગયા છે, અમારા બે ટાબરિયા જમવા બેસી ગયા છે. એક મોટા ટાબરિયા, એક છોટા ટાબરિયા. ટાબરિયા બોલતો કરો, Hi, good morning.
Hi.
Hello.
Good afternoon.
Good afternoon. શું ખાય છે તું? દહીં ભિખારી.
દહીં ભિખારી ભિખારી.
અરે તું શું ખાય છે?
દહીં ભિખારી થેપલા.
થેપલા. આમાં શું આર્યનના ફેવરેટ છે થેપલા. રોજે બનાવીએ તો ચાલે આર્યન?
મમ્મી, આને દહીં ભિખારી ને દહીં ભિખારી કહેવાય, ભિખારી.
આપણે આપણે ખેતર અહીંયા ભાડે રાખીને મેથી વાવી દઈએ, પછી રોજે મેથી તોડી લાવવા, તો રોજે થેપલા બનાવવાના.
હમ.
હમ એવી મેથી વેણવા કોણ જાય? સુરભી?
હમ.
હા ભાઈ, ટોપલી લઈ સવારમાં વહેલા જતું રહેવાનું હે ને.
અને મારે ગેલેનમાં દીધું.
તમારી જગ્યાએ સ્કૂલ ભાઈ.
હા, તો એવું કરવાનું. ગાઈઝ, અમારે બંને જમવા બેસી ગયા છે, તો મારું જમવાનું બાકી છે.
ટીવી.
તો મેં સવારમાં નાસ્તો કર્યો તો એટલે ભૂખ નથી, એટલે અમારે પછી જમવું છે. ડામોર સાહેબ બહાર ગયા છે, આવે ત્યારે બંને જમી લેશું. તો અત્યારે ભૂખ નથી, કંઈ જમવાનું એવું જ છે મારે તો. આજે થેપલા ખાધા હતા, મને એકવાર નાસ્તો કરું ને તો એવું જ થઈ જાય છે, પછી જમવા નહીં થતું. તો સાંજનો ટાઈમ થઈ ગયો, બધા વાસણો બી ધોવાઈ ગયા, બધા ધોવાઈ સુકવાઈ બી ગયા બધા વાસણ. બહુ બધા વાસણ હતા, બે બે શાક બનાવે એટલે કેટલા બધા વાસણ થઈ ગયા, બહુ વાસણ થઈ ગયા. તો હવે વાલો સુધારવાની છે કાલે સવાર માટે ટિફિન માટે, તો વહેલા થાય નહીં એટલા માટે અત્યારે સુધારે મૂકી દો. તો વાલો સુધારવાની છે સવારમાં ટિફિન બનાવવા માટે, પછી બહુ મોડું થઈ જાય સવારમાં વહેલા પાંચ વાગે, ત્રણેય જણનું જવાનું હોય એટલે. તો અત્યારે સુધારે મૂકી દો એટલે ફટાફટ થઈ જાય સવારમાં. તો સવાર માટે ટિફિન માટે તો વાલો સુધારીને મૂકી દીધી છે, તો સવારમાં ફટાફટ જમવા બની જાય ટિફિન. અને પેલા બંને જાય, ત્રણે ત્રણ જવાવાળા સવારમાં, એટલે ફટાફટ પછી બધાને જવાનું એટલે મોડું થઈ જાય જમવા બનાવવામાં, નાસ્તો બનાવવામાં છોકરાનું. એટલે અત્યારમાંથી જ સુધારી મૂકી દેવાની સાંજે, પછી સવારમાં બનાવી દેવાનું ફટાફટ શાક રોટલી, છોકરાનો જે નાસ્તો બનાવવાનો હોય. તો એટલા વહેલા થાય નહીં બધું એક સંઘાતે, એટલે અત્યારે થોડું ઘણું કરી મૂકી દેવાનું, લસણ બધું ફોલી તૈયારીમાં થઈ જાય સવારમાં ફટાફટ. ગાઈઝ, અમારે સાદું જમવાનું બની ગયું છે. સેવ ટામેટાનું શાક બનાવ્યું છે. છોકરા કે એવું બનાવવાનું, છોકરા ખાતા જ નથી અમારે શાકભાજી લીલી, એમને ભાવે એ જ ખાય. મારી રોટલી બની ગઈ છે. તમારે જમવું હોય તો આવી જાઓ, ગરમા ગરમ સેવ ટામેટાનું શાક અને રોટલી. વીડિયો તમને ગમતો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. યુટ્યુબ ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, પ્લીઝ સપોર્ટ કરજો. વીડિયો જોવો તો પૂરેપૂરો વોચ કરજો. Take care, good night, support full કરજો.